નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલાં થોડુંક આપણે જણાવી દઉં કે છેલ્લા ઘણા લગભગ દસથી બાર દિવસથી છે, બરાબર, આપણે આપણી ચેનલ ઉપર વિડીયો અપલોડ નથી કરેલો. તો સૌથી પહેલાં તો આગળના વિડીયોનું આયોજન કઈ રીતનું રહેશે એ તમને અહીંયા પહેલાં જણાવી દઉં. તો જેટલું કન્ટેન્ટ છે છૂટી ગયું છે, બરાબર, તો જે કન્ટેન્ટ બાકી રહી ગયું છે ત્યાંથી જ આપણે છે વિડીયો સ્ટાર્ટ કરશું ક્રમમાં, બરાબર. એટલે છેલ્લે આપણે અઢાર ઓગસ્ટનો વિડીયો અપલોડ કરેલો હતો, તો હવે આપણે ઓગણીસમી ઓગસ્ટથી વિડીયો કન્ટિન્યુ કર્યા છે, બરાબર. તો જૂનું જેટલું પણ કન્ટેન્ટ બાકી છે એ કવર કરતા જશું અને જ્યારે નવા વિડીયો સુધી પહોંચશું ત્યારથી આપણે રેગ્યુલર થઈ જશું. તો આજે ઓગણીસ અને વીસ તારીખનો વિડીયો અપલોડ કરવાનો પ્રયાસ છે મારો. આવતીકાલે એકવીસ બાવીસના વિડીયો આવશે, એના પછી ત્રેવીસ ચોવીસ, એવી રીતે આપણે ધીમે ધીમે આગળ વધતા જશું, બરાબર. તો શક્ય હશે તો એક દિવસમાં ત્રણ પણ ત્રણ વિડીયો પણ આવી શકે છે, ઓગણીસ વીસ એકવીસના વિડીયો પણ આવી શકે છે, બરાબર. અને જેટલું શક્ય હશે એટલું હું વહેલું કવર કરવાનો પૂરો પ્રયાસ કરીશ, બરાબર. છેલ્લે ઘણા દિવસથી છે મારા એરિયાની અંદર એક તો ઇલેક્ટ્રિસિટીનો પ્રોબ્લેમ થઈ ગયેલો હતો, બરાબર, વરસાદના લીધે, અને એના પછી ઇન્ટરનેટનો ઇસ્યુ, ઇલેક્ટ્રિસિટીનો ઇસ્યુ સોલ્વ થયો તો પછી ઇન્ટરનેટનો ઇસ્યુ આવ્યો, જેના કારણે છે કરંટ અફેરનું કન્ટેન્ટ ક્રિએટ પણ ના કરી શક્યો, બરાબર, અને વિડીયો પણ ક્રિએટ ના કરી શક્યો. ક્લિયર? તો જેટલું પણ કન્ટેન્ટ બાકી છે ધીમે ધીમે અપલોડ થતું રહેશે, બરાબર. તો શરૂ કરીએ હવે આજનો વિડીયો ઓગણીસમી તારીખના કરંટ અફેર. આજે ઓગણીસ તારીખનો છે, એના પછી વીસ એકવીસ બધા ક્રમસર વિડીયો આવશે, બરાબર. અને સપ્ટેમ્બરનું જે કન્ટેન્ટ, અત્યારે સપ્ટેમ્બર મહિનો શરૂ થઈ ગયો છે, બીજી સપ્ટેમ્બર છે આજે વિડીયો રેકોર્ડ કરું છું ત્યારે, તો ધીમે ધીમે કરતા છે તમારા માટે વિડીયો આવતા રહેશે, બરાબર. તો થોડીક સપ્ટેમ્બરના વિડીયો માટે રાહ જોવી પડશે, બરાબર. પહેલાં ઓગસ્ટને પૂરું કરીએ અને પછી સપ્ટેમ્બરની શરૂઆત કરીએ, બરાબર. તો જૂનું જેટલું પણ છૂટી ગયું પહેલાં એની વાત કરીએ, ક્લિયર? તો શરૂ કરીએ આજનો વિડીયો. એએમડી દ્વારા ભારતના કયા રાજ્યમાંથી લિથિયમ સંસાધનોની શોધ કરવામાં આવી છે? તો લિથિયમના સંસાધનો મળી આવે છે અથવા તો લિથિયમ મળી આવ્યું છે કયા રાજ્યમાંથી? કર્ણાટકના બે સ્થળોમાંથી મળી આવ્યું છે, બરાબર. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તેમાં એક તો છે કર્ણાટકનું માંડ્યા, કર્ણાટકના માંડ્યા અને યાદગીરી, બે જિલ્લાઓ છે કર્ણાટકના, ત્યાંથી લિથિયમ છે મળી આવેલું છે, બરાબર. એએમડીનું પૂરું નામ થાય છે એટોમિક મિનરલ્સ Directorate for Exploration and Research, બરાબર? તો એનું પૂરું નામ છે. ટોટલ કેટલા ટન લિથિયમ સંસાધનો મળ્યા છે? ટોટલ દાવો છે કે સોળસો ટન જેટલા છે લિથિયમના સંસાધનો મળેલા છે. હવે એમાંથી એક્સટ્રેક્ટ કર્યા બાદ કામનું કેટલું એ તો અલગ વસ્તુ છે, પણ અત્યારે એવું અનુમાન છે કે સોળસો ટન જેટલું લિથિયમ છે એ મળી આવેલું છે. એએમડી છે એ ભારતના પરમાણુ ઉર્જા વિભાગ હેઠળ કાર્ય કરે છે, તો એને પણ યાદ રાખજો. એએમડી કયા વિભાગ અંતર્ગત કાર્ય કરે છે? તો એએમડીનો વિભાગ છે તમારે યાદ રાખવાનો છે, કયો છે? તો કે પરમાણુ ઉર્જા વિભાગ છે, બરાબર? આ ખાસ યાદ રાખીશું આપણે, બરાબર? અને બાકી વાત કરું તો એએમડી છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? હેડક્વાર્ટર છે એ હૈદરાબાદમાં આવેલું છે, બરાબર? અને એમડીએ અગાઉ પણ હિમાચલ પ્રદેશના અમીરપુરમાંથી પણ સરફેસ યુરેનિયમ છે એની શોધ કરી હતી. તો આ પણ પોઈન્ટ યાદ રાખજો. સરફેસ યુરેનિયમ છે ક્યાંથી મળી આવેલું હતું? તો કે હિમાચલ પ્રદેશમાંથી. એની શોધ પણ એએમડીએ કરેલી હતી. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ છે કઈ તારીખ સુધી એક્સટેન્ડ કરવામાં આવી છે? ઇલેક્ટ્રિક પ્રમોશન મોબિલિટી સ્કીમ, બરાબર, આને હાલમાં જ એક્સટેન્ડ કરવામાં આવી છે અને આને છે એક્સટેન્ડ કરી છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ છે એને બે મહિના માટે એક્સટેન્ડ કરવામાં આવી છે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ સુધી આ એક્સટેન્ડ થઈ છે. પહેલાં એવો ટાર્ગેટ હતો કે આ ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ છે, બરાબર, એ એક એપ્રિલથી લઈ, બરાબર, અને એકત્રીસ જુલાઈ છે બે હજાર ચોવીસના રોજ છે આ સમાપ્ત થવાની હતી, બરાબર, પણ સમાપ્ત થઈ નથી, આને એક્સટેન્ડ કરી દેવાય છે, બરાબર. ક્યાં સુધી એક્સટેન્ડ કરી છે? તો કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ સુધી આને એક્સટેન્ડ કરી દીધી છે. ક્લિયર? બાકી આ યોજના અંતર્ગત છે પાંચસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની જાહેરાત કરવામાં આવી છે, બરાબર. અને હવે આ જે ખર્ચો છે પાંચસો ને પચાસ કરોડથી વધારી અને સાતસો ને અઠ્યોતેર કરોડ છે કરવામાં આવેલો છે, બરાબર. એટલે આ યોજના છે સાતસો ને અઠ્યોતેર કરોડ રૂપિયા સુધી ખર્ચ થાય, બરાબર, ત્યાં સુધી ચાલશે. ક્લિયર? બાકી ભારી ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત આ યોજના આવે છે, બરાબર, મિનિસ્ટ્રી ઓફ હેવી ઇન્ડસ્ટ્રીઝ, બરાબર, એના અંતર્ગત આ યોજના ચાલે છે, બરાબર. યોજના હેઠળ છે two wheeler electric two wheeler ખરીદવું હોય તો એના માટે દસ હજાર રૂપિયાની છૂટ આપવામાં આવશે. નાનું થ્રી વ્હીલર ખરીદવું હોય જેમ કે રિક્ષાને એવું, તો એના માટે છે, બરાબર, પચીસો રૂપિયાની છૂટ આપવામાં આવશે અને મોટું ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર ખરીદવું હોય તો એના માટે છે પચાસ હજાર રૂપિયાની છૂટ આપવામાં આવશે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે, એમાંથી તમે યાદ રાખી શકો છો. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. હાલમાં જ ચર્ચામાં રહેલ એપ્સિલોન ઇન્ડી એબી છે એ શું છે? એપ્સિલોન ઇન્ડી એબી છે એક પ્રકારનો એક્સોપ્લેનેટ છે, બરાબર? અહીંયા ઇન્ડી જોઈને ઘણા ભારતવાળા ઓપ્શન સિલેક્ટ કરી શકે છે, પણ ભારતવાળા ઓપ્શન આપણા જવાબ નથી, બરાબર? આ એપ્સિલોન ઇન્ડી એબી છે એક એક્સોપ્લેનેટ છે, બરાબર? તો એક્સોપ્લેનેટ કોને કહેવાય એ બધાને ખબર હોવી જોઈએ કે સૂર્યમંડળ, માની લો કે આ આપણું સૂર્યમંડળ છે, તો સૂર્યમંડળની બહાર કોઈ ગ્રહ મળી આવે તો એને કહેવાય એક્સોપ્લેનેટ, બરાબર? તો એ વસ્તુ યાદ રાખવાની છે. એક્સોપ્લેનેટ કોને કહેવાય એ પણ ખબર હોવી જોઈએ, બરાબર? તો એપ્સિલોન ઇન્ડી એબી છે ચર્ચાનો વિષય બન્યું હતું. આ શું છે? તો કંઈક એક એક્સોપ્લેનેટ છે, બરાબર? બાકી એક્સોપ્લેન આ એક્સોપ્લેનેટને કોની મદદથી શોધ્યો? તો કે જેમ્સ વેબ ટેલિસ્કોપની મદદથી શોધ્યો, બરાબર? ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે કે ભાઈ, આ એપ્સિલોન ઇન્ડી એબી હમણાં જ એક્સોપ્લેનેટ મળી આવ્યો છે, તો આને કોની મદદથી શોધવામાં આવેલો છે? તો આ જેમ્સ વેબ ટેલિસ્કોપની મદદથી શોધેલો છે, બરાબર? અને મિડ ઇન્ફ્રારેડ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા ડાયરેક્ટ ઇમેજિંગનો ઉપયોગ કરીને આને શોધ્યો છે. તો કઈ ટેકનોલોજીથી શોધ્યો છે એ પણ તમને અહીંયા લખેલું આપેલું છે, બરાબર? બાકી જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ છે આ કોણે ડેવલપ કરેલું છે? આ નાસાનું ટેલિસ્કોપ છે, બરાબર? અને આને પચીસમી ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ કાર્યરત કરવામાં આવ્યું હતું, તો લોન્ચ કરવામાં આવેલું હતું. તો બે હજાર એકવીસથી જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ છે એ અસ્તિત્વમાં આવેલું છે, બરાબર? અને થોડીક વાત આ એક્સોપ્લેનેટની પણ કરી લઉં તો આ ગ્રહ છે, બરાબર, એપ્સિલોન ઇન્ડી એબી, એ સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ કયો? ગુરુ. ગુરુ કરતા પણ છ ગણો છે, બરાબર? આ આટલો ગુરુ હોય જુપિટર, એની સામે પૃથ્વી તો હાવ એટલી એવી છે, બરાબર? તો આ ગુરુથી પણ છ ગણો એટલે ઓડો મોટો છે. અહીંયા પૃથ્વી માની લ્યો, આ ગુરુ માની લ્યો અને આ છે એપ્સિલોન ઇન્ડી એબી, બરાબર? તો એ જે છે, બરાબર, ગુરુ કરતા પણ છ ગણો મોટો છે. એટલા માટે જ આ ગ્રહને બીજું નામ પણ આપ્યું છે વૈજ્ઞાનિકોએ, સુપર જુપિટર કહે છે. આને શું કહે છે? સુપર જુપિટર. ગુરુને કહેવાય અંગ્રેજીમાં જુપિટર, એ પણ યાદ રાખજો. ક્લિયર? હાલમાં જ વિશ્વ માનવતાવાદી દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે કહેવાય અને ઓગણીસમી ઓગસ્ટે આ ઉજવાય છે. તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે અથવા તો વિશ્વ માનવતાવાદી દિવસ, વિશ્વ માનવતા દિવસ પણ કહેવાય, હ્યુમેનિટી ડે પણ કહેવાય. જે રીતે તમને એક્ઝામમાં પૂછે એ રીતે આપણે ચલાવવાનું, બરાબર? તો ઓગણીસમી ઓગસ્ટે આ દિવસ ઉજવાય છે. થીમ રાખવામાં આવી છે Act for હ્યુમેનિટી, બરાબર? તો આ એની થીમ છે. બે હજાર ને નવમાં આ દિવસ છે સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો હતો. તો સૌ પ્રથમ વખત છે, બરાબર, બે હજાર ને નવમાં ઉજવાયેલો છે. ક્લિયર? વિશ્વ ફોટોગ્રાફી દિવસની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી છે? વિશ્વ ફોટોગ્રાફી દિવસ પણ ઓગણીસમી ઓગસ્ટે ઉજવાય છે. તો ઓપ્શન સી કરેક્ટ આન્સર થશે અગેન આપણો. તો હાલમાં જ વિશ્વ ફોટોગ્રાફી દિવસ છે, બરાબર, એ ઓગણીસમી ઓગસ્ટે ઉજવવામાં આવેલો છે. નવ જાન્યુઆરી અઢારસો ને ઓગણચાલીસનો આ દિવસ હતો. લુઈસ ડેગ્યુરી દ્વારા છે ફોટોગ્રાફિક પ્રક્રિયા ડેગ્યુરોટાઇપ છે એની શોધ કરવામાં આવી હતી, જેની મદદથી ફોટા પાડી શકાતા હતા. તો સૌથી પહેલી ફોટોગ્રાફી માટેની જે પ્રક્રિયા હતી, બરાબર, એનું નામ આપ્યું હતું એમણે ડેગ્યુરોટાઇપ, પોતાના નામ ઉપરથી. લુઈસ ડેગ્યુરો એમનું નામ હતું, બરાબર? તો એણે એના નામ ઉપરથી જે ફોટોગ્રાફિક પ્રક્રિયા હતી એને નામ આપ્યું હતું ડેગ્યુરોટાઇપ. આ સૌથી પહેલી ફોટોગ્રાફિક પ્રક્રિયા હતી અને આની મદદથી છે સૌથી પહેલો ફોટો છે ઓગણીસમી ઓગસ્ટ અઢારસો ને ઓગણચાલીસમાં પાડવામાં આવેલો હતો. તો એ દિવસની યાદમાં આપણા વિશ્વ ફોટોગ્રાફી દિવસ છે હાલની તારીખમાં પણ ઓગણીસમી ઓગસ્ટના રોજ ઉજવીએ છીએ. તો આજે પણ બે હજાર ચોવીસમાં આ દિવસ ઓગણીસમી ઓગસ્ટે જ ઉજવવામાં આવેલો છે. ક્લિયર? તો સૌથી પહેલો ફોટોગ્રાફી પ્રક્રિયાના શોધક કે તમને, તો એમાં પણ નામ યાદ રાખી લેવાનું, લુઈસ ડેગ્યુરી, બરાબર? તો એમને યાદ રાખીશું આપણે. વર્લ્ડ હેરિટેજ સાઇટની સુડતાલીસમી બેઠકનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો વર્લ્ડ હેરિટેજ સાઇટની સુડતાલીસમી, છેતાલીસમી હતી એ ક્યાં થઈ હતી પહેલા તો એ ખબર હોવી જોઈએ. છેતાલીસમી થઈ હતી, બરાબર, એ ક્યાં થઈ હતી? ભારતમાં. ભારતમાં કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે થઈ હતી. ક્લિયર? આ છેતાલીસમી બેઠક હતી અને ક્યારે થઈ? તો કે બે હજાર ને ચોવીસમાં. કેટલી નવી સાઇટ બની? તો વિશ્વમાં ચોવીસ નવી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ઉમેરાઈ, બરાબર? તો ચોવીસમાંથી છે ચોવીસ પ્લસ બે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એને રિન્યુ થઈ. પહેલેથી વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો તો હતો જ, પણ બે રિન્યુ થઈ, બરાબર? એટલે એને ફરી વખત વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનું પ્રમાણન મળ્યું, બરાબર? એટલે જે વર્લ્ડ હેરિટેજ સાઇટ બની જાય એની એક્સપાયરી ડેટ પણ હોય, બરાબર? તો અમુક સમય પછી એને ફરી વખત એપ્લાય કરવું પડે. તો આમાંથી બે છવ્વીસ, ચોવીસ પ્લસ બે એટલે આમ ટોટલ જોવા જાવ તો છવ્વીસ બની, પણ નવી કેટલી બની એવું પૂછે તો નવી ચોવીસ જ બની હતી, બરાબર? બે તો રિન્યુ થઈ છે, બરાબર? એ વસ્તુ યાદ રાખજો. અગાઉના વર્લ્ડ હેરિટેજ સાઇટના ક્વેશ્ચનની અંદર આ મુદ્દો નહોતો લીધો, એટલા માટે અહીંયા તમને જસ્ટ ખાલી વાત કરી છે. ક્લિયર? તો ટોટલ બની તો ચોવીસ જ છે નવી, બરાબર? નવી પૂછે તો નવી ચોવીસ જ બની છે, બે જૂની રિન્યુ થઈ છે, બરાબર? એ વસ્તુ યાદ રાખવાની.
તો સુડતાલીસમી બેઠક પૂછી છે, એ ક્યાં થશે? એ બલ્ગેરિયામાં થશે. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ વર્લ્ડ હેરિટેજ સાઇટની સુડતાલીસમી બેઠકનું આયોજન છે એ બલ્ગેરિયાના સોફિયા ખાતે કરવામાં આવશે. કઈ જગ્યાએ? સોફિયા ખાતે કરવામાં આવશે, બલ્ગેરિયાના સોફિયામાં. છેતાલીસમી હમણાં જ ભારતમાં નવી દિલ્હીમાં થઈ હતી, બરાબર. આ વર્ષે વર્લ્ડ હેરિટેજ કમિટી જે હતી એના ચેરમેન કોણ હતા એવું પૂછે તો એ હતા વિશાલ શર્મા. એમને યાદ રાખીશું, વર્લ્ડ હેરિટેજ કમિટીના ચેરમેન હતા વિશાલ શર્મા. ક્લિયર? બાકી યુનેસ્કોનો એકસો ને છોતેરમો સદસ્ય બની ગયો છે. અત્યાર સુધી એકસો ને પંચાણું દેશો તમે બુક્સમાં ગમે ત્યાં રીડ કરતા આવ્યા હશો. હવે યુનેસ્કોની અંદર, બરાબર, એકસો ને છન્નુમો દેશ બની ગયો છે, એનું નામ છે નૌરુ, બરાબર. તો એ પણ યાદ રાખીશું, નૌરુ છે, બરાબર, આ યુનેસ્કોનો એકસો ને છન્નુમો સદસ્ય દેશ બન્યો છે. ક્વેશ્ચન સો ટકા જીપીએસસીમાં પૂછાઈ શકે એવો છે, બરાબર. તો એણે નાઇન્ટીન સેવન્ટી ટુ કન્વેન્શન છે એ જોઈન કર્યું છે, એ પણ તમે યાદ રાખજો. નાઇન્ટીન સેવન્ટી ટુ કન્વેન્શન છે, બરાબર, યુનેસ્કોનું, એના અંતર્ગત જ બધી વર્લ્ડ હેરિટેજ સાઇટ ડિક્લેર થાય છે, બરાબર. ભારતમાં સૌથી પહેલી ઓગણીસો ને ત્યાસીમાં કે બ્યાસીમાં ડિક્લેર થઈ હતી, બરાબર, બ્યાસી ત્યાસી આજુબાજુ, તો એ પણ તમે યાદ રાખજો. ક્લિયર? બાકી આ વર્ષે ચોવીસ નવી બની છે, પ્લસ બે રિન્યુ થઈ છે. અને ભારતની અંદર તેતાલીસમી નવી વર્લ્ડ હેરિટેજ સાઇટ આવી છે, બરાબર. અત્યાર સુધી બેતાલીસ હતી, આ વર્ષે એક નવી આવી, ચિરાઈદેવ મોઈદમ, જે આસામ રાજ્યની અંદર આવેલું છે, બરાબર. અહોમ સામ્રાજ્ય છે, બરાબર, એમના જે શવ છે, બરાબર, એ અહીંયા રાખવામાં આવેલા છે. તો આખું એક પ્રકારનું અહોમ સામ્રાજ્યનું કબ્રસ્તાન કહી શકો આને, બરાબર. તો એને પણ અત્યારે વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળી ચૂક્યો છે ચિરાઈદેવ મોઈદમને. ભારતની તેતાલીસમી સાઇટ બની છે. ગ્રોથ ઇન્ડિયા ટેલિસ્કોપ એમણે કયો લઘુગ્રહ ગોત્યો છે? તો ગ્રોથ ઇન્ડિયા ટેલિસ્કોપે હાલમાં જ એક લઘુગ્રહ શોધ્યો છે, એનું નામ છે નામ છે બે હજાર અગિયાર એમ ડબલ્યુ વન. તો બે હજાર અગિયાર એમ ડબલ્યુ વન છે, આ સૌથી પહેલું જ છે, બરાબર. આ આપણો આન્સર છે. તો બે હજાર અગિયાર એમ ડબલ્યુ વન નામનો ગ્રોથ ઇન્ડિયા ટેલિસ્કોપ દ્વારા આ લઘુગ્રહ શોધવામાં આવ્યો છે. આ ટેલિસ્કોપ ક્યાં આવેલું એવું પણ ક્વેશ્ચન આવી શકે છે. તો લદ્દાખની અંદર આવેલું છે. ટેલિસ્કોપ ક્યાં આવ્યું છે? તો કે કે લદ્દાખ ખાતે આવેલું છે. ક્લિયર? બાકી હાલમાં જ એણે એક એસ્ટ્રોઇડ એટલે કે એક લઘુગ્રહ છે એને કેપ્ચર કર્યો છે, બરાબર. આનું પૂરું નામ પણ છે ગ્રોથ ઇન્ડિયા ટેલિસ્કોપનું. ગ્રોથનું પૂરું નામ થાય છે Global Relay of Observation Watching Transients Happens, બરાબર. બાકી એક ઇન્ડિયન એસ્ટ્રોનોમિકલ ઓબ્ઝર્વેટરી છે, એ પણ લદ્દાખની અંદર આવેલી છે, હેનલે ખાતે, એને પણ યાદ રાખશું. અને એક બીજો એસ્ટ્રોઇડ છે, એનું નામ છે એપોફિસ. એપોફિસ છે એ ચર્ચામાં એટલે રહ્યો છે કે બે હજાર ને ઓગણત્રીસમાં આ ધરતીની સૌથી નજીક આવશે, બરાબર? સૌથી નજીક આવી જશે આ ગ્રહ, બરાબર? ગ્રહ તો નહીં પણ એસ્ટ્રોઇડ ધરતીની સૌથી નજીક આવશે બે હજાર ઓગણત્રીસમાં. આના માટે નાસાએ એક મિશન કર્યું છે, એનું નામ છે ઓસિરિસ અપેક્સ, અને યુરોપિયન સ્પેસ એજન્સીએ પણ એપોફિસ માટે એક મિશન કર્યું છે, એનું નામ છે રામસેસ, બરાબર? તો બંને મિશનો પણ યાદ રાખશું, યુરોપિયન સ્પેસ એજન્સીનું પણ યાદ રાખશું, નાસાનું પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? હાલમાં જ State of Food Security and Nutrition in the World બે હજાર ચોવીસને કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે? તો આ આખો રિપોર્ટ છે ને, આ બધી સંસ્થાઓએ મળીને તૈયાર કર્યો છે, બરાબર? એટલે એ બી સીમાં જેટલી સંસ્થાઓ દેખાય છે, Food Agriculture Organization, I F A D, UNICEF, W H O, World Economic Forum, આ બધાએ પાંચે પાંચે મળીને તૈયાર કર્યો છે. એટલે આપણો આન્સર થશે ઉપરના તમામ. તો હાલમાં જ આ State of Food Security and Nutrition of the World બે હજાર ચોવીસ રિપોર્ટ છે, આ યુએફઓ, સોરી, માફ કરજો, એફએઓ એટલે કે ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, આઈએફએડી એટલે કે International Fund for Agriculture Development, યુનિસેફને તો બધાને આવડતું જ હશે, United Nations Children Emergency Fund, બરાબર? WHO એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા અને you W E F એટલે કે World Economic for W E F છે હો, અહીં માફ કરજો, ડબલ્યુ ઈપી નથી, ડબલ્યુ ઈ એફ છે, બરાબર? એટલે કે વર્લ્ડ, માફ કરજો, એક જ, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ આવશે. અહીંયા અહીંયા લખવામાં ભૂલ થઈ ગઈ છે, ડબલ્યુ ઈ એફ નહીં આવે, ડબલ્યુ એફ પી આવશે. ક્લિયર? તો એક નાનકડી મિસ્ટેક છે, ક્લિયર કરી લેજો, ડબલ્યુ એફ પી આવશે. ક્લિયર? વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ આવશે. ક્લિયર? તો આ બધાએ મળીને તૈયાર કર્યો છે અને અહીંયા પણ ઓપ્શનમાં પણ કરેક્શન આવશે, બરાબર? ડબલ્યુ ઈપીની ડબલ્યુ એફ પી આવશે. ક્લિયર? તો એક નાનકડું કરેક્શન છે વિડીયોની અંદર, એ તમે જોઈ લેજો, બરાબર? અને તમે પ્રિન્ટ આઉટ કઢાવો ત્યારે એ વસ્તુ સુધારી લેવાની. શરૂ કરીએ થોડાક વન લાઇનર ક્વેશ્ચન આજના વિડીયોમાંથી. તો સૌથી પહેલાં એમસીક્યુ ડિસ્કસ કરીએ છીએ અને ત્યારબાદ વન લાઇનર ક્વેશ્ચન. તો આજના વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ. નેશનલ ફીડર મોનિટરિંગ સિસ્ટમ, એનું ઉદ્ઘાટન મનોહરલાલ ખટ્ટર છે એમના દ્વારા કયા રાજ્યમાંથી કરવામાં આવેલું છે? મનોહરલાલ ખટ્ટર કયા રાજ્યના મુખ્યમંત્રી છે? તો કે હરિયાણાના, એટલે હરિયાણામાંથી ઉદ્ઘાટન કર્યું. રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન એમણે પોતાનો કેટલામો સ્થાપના દિવસ ઉજવેલો છે? તો રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશને પોતાનો પંચાવનમો સ્થાપના દિવસ ઉજવેલો છે. પચીસ જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરના રોજ સ્થાપના થયેલી છે. મેસ્કોર મેસ્કોસ મેસ્કોસુર છે એ પૂર્ણકાલીન સદસ્ય તરીકે એણે કયા દેશને સદસ્યતા આપેલી છે? તો મેસ્કોસુરે બોલિવિયાને પૂર્ણકાલીન સદસ્ય તરીકે માન્યતા આપી છે. આન્સર આવશે બોલિવિયા. યુએનઓએસએસસી ચર્ચાનો વિષય બન્યું હતું. આની સ્થાપના ક્યારે થઈ હતી? તો આની સ્થાપના છે ઓગણીસો ને ચુમ્મોતેરમાં થયેલી છે યુએનઓસીસીની. હાલમાં જ દસમા રાષ્ટ્રીય સામુદાયિક રેડિયો પુરસ્કાર એને સૂચના પ્રસારણ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. તો આ પુરસ્કાર છે એની શરૂઆત કયા વર્ષે થઈ હતી? તો એક આખા સામુદાયિક રેડિયો પુરસ્કાર છે, બરાબર, સૂચના પ્રસારણ મંત્રાલય જાહેર કર્યા છે. સૌથી પહેલી વખત આ બે હજાર અગિયાર બારમાં જાહેર થયા હતા. પ્રથમ ક્રમમાં જે વિજેતા હોય એને એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. હવે આના અંતર્ગત કોને કયા પુરસ્કાર મળ્યા એ યાદ રાખવાની જરૂરિયાત નથી અને એમાં કોઈ પણ પ્રકારનું મગજ દોડાવવાની પણ જરૂરિયાત નથી, બરાબર? એવા ક્વેશ્ચન નહીં આવે. યુવા આપદા મિત્ર યોજના એને કુલ કેટલા જિલ્લામાં લાગુ કરવામાં આવેલી છે? તો યુવા આપદા મિત્ર યોજના એને ટોટલ ત્રણસો ને પંદર જિલ્લાઓમાં લાગુ કરવામાં આવેલી છે. ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ એના નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો નિદેશક કહીએ કે અંગ્રેજીમાં આપે તો ડાયરેક્ટર. તો હાલમાં જ આ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ છે, બરાબર, એના નિદેશક તરીકે છે શેખર કપૂર છે એ નિયુક્ત થયેલા છે. ગેમી નામનું વાવાઝોડું કયા દેશમાં આવ્યું હતું? ત્રણ દેશોમાં આવ્યું હતું, બરાબર. એક તો હતું ચીન, બીજું હતું ફિલિપિન્સ અને ત્રીજું હતું તાઇવાન. ત્રણેય દેશોની અંદર આ વાવાઝોડું આવેલું છે. હાલમાં જ હારેગા ડેન્ગ્યુ હરાએંગે હમ નામનું ડેન્ગ્યુ રોકથામ અભિયાન છે આ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો યુએસએઆઈડી એટલે કે યુએસ એઆઈડી અને ટેકડા બાયોફાર્માસ્યુટિકલ ઇન્ડિયા બંને મળીને શરૂ કર્યું છે. અને બાયોફાર્માસ્યુટિકલ ઇન્ડિયા છે એ જાપાનની કંપની છે. તો બંને મળીને ડેન્ગ્યુને હરાવવા માટે એક અભિયાન શરૂ કર્યું છે. આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી પ્રમાણે ભારતમાં એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં ડિજિટલ ભુગતાનમાં કેટલા ટકા વૃદ્ધિ નોંધાઈ છે? તો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં જે ડિજિટલ ભુગતાન છે એમાં બાર પોઈન્ટ છ ટકાની વૃદ્ધિ નોંધાઈ છે, બરાબર. આ આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલો ડેટા છે, બરાબર. એટલે આ આંકડો પણ તમારે યાદ રાખવાનો રહેશે. જીપીએસસીમાં જે ઇકોનોમીના ક્વેશ્ચન નીકળે છે, બરાબર, એ બધા જ મોસ્ટલી કરંટ અફેરમાંથી હોય છે. તો આ ટોપિક છે, બરાબર, બેન્કિંગને લગતા જેટલા પણ ટોપિક છે ઇકોનોમીના સંદર્ભમાં ઉપયોગી છે, બરાબર. અને આથી જ ક્વેશ્ચન આવતા હોય છે અને એના સંદર્ભની જે પણ કંઈ યોજનાઓ ફાઇનાન્સને લગતી એ બધી પણ પૂછાતી હોય છે. ક્લિયર?
તો અહીંયા આ સાથે આપણે આજના વિડીયોને વિરામ આપીશું. ઓગણીસમી તારીખના ઓગણીસ ઓગસ્ટના વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. મળીએ વીસમી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.